પર ફંડામેન્ટલ ઓવરઓલ ચર્ચા કરી રહ્યા હતા, પરંતુ ટેકનિકલ સેટઅપ જોઈએ તો જે રીતે આપણને એક મજબૂતી સાથેનું સેશન ગઈકાલનું પણ જોવા મળ્યું છે અને નિફ્ટીમાં 3 દિવસથી હાયર હાઈ, હાયર લો બનતા દેખાય આપણને. બેંક નિફ્ટીમાં ત્રણ સેશન્સમાં જોઈએ રાહુલ, તો 1800 અંકની રેલી આપણને જોવા મળી છે અને ગઈકાલના સેશનમાં ઇનફેક્ટ નિફ્ટી 190 અંકથી વધારે હાયર હાઈ બનાવ્યું અને 130 અંકથી વધારે આપણને હાયર લો બનતા પણ દેખાયા હતા. સિરીઝની પહેલી આજે સાપ્તાહિક એક્સપાયરી છે. એફઆઈએસ વેચવાલી કેશમાં થોડી ઓછી કરી રહ્યા છે અને એફએન્ડઓમાં સતત શોર્ટ્સ એડ કરી રહ્યા છે. આ બધા સેટઅપ વચ્ચે કઈ રીતે વ્યૂ રાખી રહ્યા છો ઇન્ડેક્સ પર?
Hi, good morning. I think જે હિસાબે સેટઅપ આપણે જોઈ રહ્યા છે, as you rightly pointed out, કે છેલ્લા 3 દિવસથી નિફ્ટી આપણે I think નવા સતત હાઈઝ અને 500 પોઈન્ટ જેવી રેલી જોવા મળી છે. અંડરટોન બુલિશ ટોન જોવા મળી રહ્યો છે. નિફ્ટી હાયર હાઈઝ બનાવતા જોવા છે અને હાયર લોઝ પણ બનાવતા જોવા મળ્યા છે છેલ્લા ત્રણ સેશન અંદર અને every decline has been bought. તો જે હિસાબે સેટઅપ અત્યારના જોવા લાગી રહ્યું છે, ગઈકાલે સાયકોલોજીકલી 25,000ની ઉપર પણ નિફ્ટી બંધ થતા આવતા જોવા મળી છે, એ મહત્વનું લેવલ હતું. તો હવે નેક્સ્ટ લેવલ જે છે 25,250ની આસપાસ નિફ્ટી જે ફર્સ્ટ પોઈન્ટ ઓફ રેઝિસ્ટન્સ અને ત્યારબાદ એ ક્રોસ કરે તો 25,400 જેવા લેવલ આપણને જોવા મળી શકે છે. અને નીચેના લેવલ પર આપણે જોઈએ તો મારા ખ્યાલથી 24,900 ના આસપાસ સપોર્ટ જોવા મળી રહ્યો છે. અને જે હિસાબે આપણે ઓપ્શનની પણ ડેટા જોઈએ અને જે રાઇટર્સ જોવા મળી છે, જે પોઝિશન બિલ્ડ થતા જોવા મળી છે, તે એમાં 25,100 ને 200ના ઉપર કોલ રાઇટિંગ જોવા મળી છે અને નીચેના સાઈડ પર 24,800 ને 900. તો જે હિસાબે સેટઅપ છે એમાં પણ લાગી રહ્યું છે કે 24,850 થી 25,150ની આસપાસ આ એક રેન્જ રહી શકે છે નિફ્ટીમાં, જ્યાં હિસાબે રાઇટર્સ પર જોવા મળી રહી છે. પણ ઓવરઓલ ટ્રેન્ડ પોઝિટિવ તરફ જોવા મળી રહ્યો છે. સિમિલરલી આપણે બેંક નિફ્ટીની અંદર જોઈએ તો સતત આપણે એમાં પણ બાઇંગ જોવા મળી છે અને બેંક નિફ્ટીના અંદર પણ આપણે જે હિસાબે જોઈ રહ્યા છે તો બધી જ પ્રાઇવેટ સેક્ટર બેંક્સ લીડ કરી રહી છે, be it be HDFC, be it be Kotak, ICICI, Axis, આ બધી જ બેંક્સો લીડ થતી જોવા મળી છે. અને અગેન અહીંયા પણ એક સાયકોલોજીકલી 56,000ની ઉપર nifty bank ઉપર આવતા જોવા મળી છે. તો લાગે છે કે જે હિસાબે સેટઅપ છે અત્યારના, તો ઉપરમાં 56,700 અને નીચેમાં સપોર્ટ 55,700 ની આસપાસ રહેશે ફર્સ્ટ પોઈન્ટ, અને ત્યારબાદ 55,250ની આસપાસ સપોર્ટ રહેશે બેંક નિફ્ટીના અંદર.
વ્યૂ ઓવરઓલ નિફ્ટી અને નિફ્ટી બેંક પર એક આ સ્ટ્રેટેજી ધ્યાનમાં રાખીને બનતો જોઈ રહ્યા છે. આ સિવાય